હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી તમામ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા Maths ના સમય અને કાર્ય એટલે કે ટાઈમ એન્ડ વર્કના ચેપ્ટર પર બનાવવામાં આવ્યો છે. આ ચેપ્ટરની ત્રણ ટાઈપ ઓલરેડી શીખી ગયા છીએ અને હવે ચોથી ટાઈપ શીખવાના છીએ, તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. જોઈએ કામ અને સમય શું છે. તો કે આપણે પહેલાં ત્રણ ટાઈપ જોઈ લીધી, હવે આ કઈ છે? ચોથી ટાઈપ છે. શું છે? તો કે એક વ્યક્તિ જતો રહે. તો આપણે આગળ જે પણ ત્રણ ટાઈપ હતી તેમાં જોયું હતું કે બે અથવા ત્રણ વ્યક્તિ હોય, ફોર એક્ઝામ્પલ એ અને બી, પછી શું કરે છે? બંને સાથે મળીને કાંઈક કામ કરે છે. તો આપણે જેટલી પણ ત્રણ ટાઈપ આગળ જોઈ તેમાં શું હતું? તો કે ત્રણે ત્રણ અથવા તો બે વ્યક્તિ અથવા તો ત્રણ વ્યક્તિ સાથે મળીને કામ કરતા હતા અને ટોટલ કુલ કાર્યના છેદમાં કુલ કાર્યક્ષમતા આવતી હતી. પણ અહીંયા કેવું હશે? તો કે એક વ્યક્તિ જતો રહેશે, પછી જે બીજો વ્યક્તિ હશે તે એકલો કેટલા દિવસમાં કામ કરે છે તે આવશે. તો તે આપણે શું કરીએ, આગળ એક્ઝામ્પલ દ્વારા જ સમજીએ. પણ એક્ઝામ્પલ દ્વારા સમજતા પહેલાં, એક વ્યક્તિ જતો રહે તેના એક્ઝામ્પલ સમજતા પહેલાં લાસ્ટ ટાઈમ ટાઈપમાં જે એક્ઝામ્પલ તમને કરવા આપ્યું હતું હોમવર્કમાં તે આપણે જોઈએ અને પછી આપણે આગળ આ વિડીયોને આગળ વધારીએ. ઓકે, તો હોમવર્કમાં આપેલો સમ આપણે સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર આઠ, જય એક દિવાલ પંદર દિવસમાં બનાવે છે, જ્યારે વિજય તે દિવાલ તોડવામાં પાંચ દિવસ વધુ લાગે છે. તો બંને એક સાથે કામ શરૂ કરે તો દિવાલ ક્યારે બનશે? તો જોઈએ આપણે અહીંયા લઈએ જય, અહીંયા લઈએ વિજય. જય કેટલા દિવસ લે છે? પંદર દિવસ લે છે. હવે જો અહીંયા શું કીધું છે, ખાસ ધ્યાન રાખજો, શું કીધું છે? વિજય તે દિવાલ તોડવામાં પાંચ દિવસ વધુ લાગે છે, એટલે પાંચ દિવસ વધુ લાગે છે. તો જયને કેટલા દિવસ થતા હતા? પંદર દિવસ. તો હવે વિજયને તેના કરતાં પાંચ દિવસ વધુ લાગે છે, એટલે કેટલા દિવસ લેશું આપણે અહીંયા? વીસ દિવસ લેશું. તો હવે બંનેની જોઈએ લસા કેટલો આવશે. લસા લઉં છું હું સાઠ, એટલે આ શું થઈ જશે? કુલ કાર્ય થઈ જશે. શું થશે? કુલ કાર્ય. અને હવે તેની કાર્યક્ષમતા પંદર ચોક સાઠ અને વીસ તેરીને સાઠ. હવે આપણે શું કીધું છે? દિવાલ ક્યારે બનશે? તો જય શું કરે છે? દિવાલ બનાવે છે એટલે પ્લસ, વિજય શું કરે છે? તોડે છે એટલે માઇનસ, ચારમાંથી ત્રણ જશે એટલે એક. બંનેની કુલ કાર્યક્ષમતા કેટલી થશે? એક થશે. કુલ કાર્ય કેટલું છે? તો કે કુલ કાર્ય છે સાઠ. કેટલું છે?
તો કે કુલ કાર્ય છે સાઠ અને કાર્યક્ષમતા કેટલી છે? એક છે. તો કેટલા દિવસમાં દિવાલ બનશે? તો કે સાઠ દિવસમાં બંને સાથે મળીને દિવાલ બનાવશે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. એક્ઝામ્પલ આપણે આગળનું જોઈ લીધું હોમવર્કવાળું. હવે આ ક્વેશ્ચન જોઈએ. જય અને વિજય સાથે મળી સોળ દિવસમાં કામ પૂર્ણ કરે છે તથા જય એકલો તે કામ વીસ દિવસમાં કરે તો વિજય એકલાને કેટલા દિવસ લાગે? શું કીધું છે? જય છે અને વિજય છે. જય અને વિજય સાથે મળીને સોળ દિવસમાં કામ પૂર્ણ કરે છે. તો અહીંયા આપણે લઈએ જય અને પ્લસ વિજય. કેટલા દિવસમાં કામ કરે છે? સોળ દિવસમાં કામ કરે છે. તથા જય એકલો કેટલા દિવસમાં કામ કરે છે? જય એકલો વીસ દિવસમાં કામ કરે છે. તો વિજય એકલાને કેટલા દિવસ લાગે? તો હવે આપણે શું કરીએ? જય અને અહીંયા જય અને વિજયનું કામ છે તો તેનો લસા લઈએ. લસા લઉં છું, કેટલો લઉં છું? એંસી લઉં છું. વીસ ચોક એંસી અને સોળ પંચાને એંસી. તો જુઓ તો આપણે બંનેની કાર્યક્ષમતા કેટલી આવી? તો કે પાંચ આવી. જયની એકલાની કેટલી છે કાર્યક્ષમતા? ચાર છે. તો વિજયની કાર્યક્ષમતા કેટલી હશે? એક હશે. એક હશે ત્યારે જ તે ચાર વત્તા એક કરશું તો જ પાંચ આવશે. યસ, એટલે અહીંયા શું કરવાનું છે? વિજયની કાર્યક્ષમતા આપને કેટલી મળી? એક મળી. તો હવે આપણે લઈએ કે શું પૂછ્યું છે આપને કે વિજય એકલાને કેટલા દિવસ લાગે? તો વિજય એકલાને કેટલા દિવસ લાગે તો તેના માટે આપને કુલ કાર્ય કેટલું મળ્યું? એંસી. છેદમાં વિજયની કાર્યક્ષમતા કેટલી મળી? તો કે આપને એક મળી, તો એક લેશું. તો કેટલા દિવસ લાગશે વિજયને કામ કરતા? એંસી દિવસ લાગશે. એટલે આપણો જવાબ શું આવશે? જવાબ આવશે એંસી દિવસ, ઓપ્શન સી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જય અને વિજય સાથે મળી નવ દિવસમાં કામ પૂર્ણ કરે છે તથા જય એકલો તે કામ બાર દિવસમાં કરે તો વિજય એકલાને કેટલા દિવસ લાગે? તો અહીંયા આપણે લઈએ કે જય અને વિજય તથા શું આવશે? જય વત્તા વિજય. કેમ? કેમ કે બંને સાથે કામ કરે છે માટે. જય અને વિજય સાથે મળી કેટલા દિવસમાં કામ કરે છે? નવ દિવસમાં. એટલે આપણે લેશું કે અહીંયા નવ દિવસમાં કામ કરે છે. તથા જય એકલો કેટલા દિવસમાં કામ કરે છે? બાર દિવસમાં. પછી આપણે વિજયનું ગોતવાનું રહેશે. હવે આપણે લસા લઈએ તો લસા કેટલો આવશે? છત્રીસ લઉં છું. કેમ છત્રીસ? કેમ કે બારના ઘડિયામાં પણ છત્રીસ આવશે અને નવના ઘડિયામાં પણ છત્રીસ આવશે. તો બાર તેરીને છત્રીસ, તો જયને કેટલી કાર્યક્ષમતા આવશે? ત્રણ આવશે. છત્રીસ શું થઈ ગયું? તો કે કુલ કાર્ય થઈ ગયું, કુલ કાર્ય આપને મળી ગયું. હવે જયની કાર્યક્ષમતા કેટલી મળી આપને? ત્રણ. પછી નવ ચોકને છત્રીસ, તો જય અને વિજયની કાર્યક્ષમતા કેટલી મળી આપને? તો કે ચાર મળી. કેટલી મળી? ચાર મળી. તો અહીંયા ત્રણ લાવા છે મારે, ચારમાંથી ત્રણ માઇનસ કરું તો કેટલા મળશે? તો કે એક મળશે. તો આ કોની કાર્યક્ષમતા થઈ ગઈ? વિજયની કાર્યક્ષમતા મળી ગઈ. તો હવે આપણે શું કરશું? આપણે શું પૂછ્યું છે કે વિજય એકલાને કેટલા દિવસ લાગે? તો તેના માટે શું કરશું? તો કે કુલ કાર્યના છેદમાં કાર્યક્ષમતા. હવે અહીંયા કાર્યક્ષમતા કેમ ખાલી વિજયની લઈએ છીએ? તો કે અહીંયા આપણે પૂછ્યું છે વિજય એકલાને કેટલા દિવસ લાગે, એટલા માટે આપણે ખાલી વિજયની કાર્યક્ષમતા લઈએ છીએ. એટલે આવશે છત્રીસ દિવસ. કેટલા દિવસ આવશે? છત્રીસ દિવસમાં વિજય આ કામ પતાવશે. એટલે જવાબ આવશે ઓપ્શન સી, છત્રીસ દિવસ. પ્રશ્ન નંબર ત્રણ, મિતેશ એક મશીન પાંચ દિવસમાં બનાવી શકે છે. તેણે તે મશીન તેના કારીગરની સહાય લઈ ત્રણ દિવસમાં બનાવી દીધું. તો કારીગર એકલો કેટલા દિવસમાં બનાવે? હવે આપણે લઈએ અહીંયા મિતેશ. પછી શું કીધું છે કે તેણે તે મશીન તેના કારીગરની સહાયથી, એટલે અહીંયા આવશે કારીગર અને નીચે આવશે મિતેશ વત્તા કારીગર, કેમ કે બંને સાથે મળીને કામ કરશે એટલા માટે. તો મિતેશને કેટલા એક મશીન કેટલા દિવસમાં બનાવી શકે છે? પાંચ દિવસમાં મિતેશ આ મશીન બનાવી શકે છે. પછી શું કીધું? તેણે તે મશીન તેના કારીગરની સહાય લઈ ત્રણ દિવસમાં બનાવી દીધું. એટલે કેટલા દિવસ લાગ્યા બંનેને ભેગા મળીને? ત્રણ દિવસ લાગ્યા. તો હવે શું કીધું? તો કારીગર એકલો કેટલા દિવસમાં બનાવશે? એટલે આપણે કારીગરનું ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો હવે આપણે તેનો લસા લઈએ. આ બંનેનો કેટલો લઉં છું? પંદર લઉં છું. પાંચ તેરીને પંદર અને ત્રણ પંચાને પંદર. કેટલા આવશે? બંનેની ભેગી કાર્યક્ષમતા કેટલી આવી? મિતેશ અને કારીગરની પાંચ આવી. પછી મિતેશ એકલાની કેટલી આવી? ત્રણ કાર્યક્ષમતા આવી. પાંચમાંથી ત્રણ માઇનસ કરો તો કેટલી આવશે? બે આવશે. તો આ બે કાર્યક્ષમતા કોની થઈ? તો કે કારીગરની થઈ. એટલે કાર્યક્ષમતા મિતેશની મળી ત્રણ, કારીગરની મળી બે અને મિતેશ તથા કારીગરની કાર્યક્ષમતા કેટલી મળી? પાંચ મળી.
પંદર શું છે? તો કે કુલ કાર્ય છે. શું છે પંદર? તો કે કુલ કાર્ય. હવે આપને શું પૂછ્યું છે? તો કે કારીગર એકલું કેટલા દિવસમાં બનાવે? તો કારીગર એકલાની માટે પહેલાં શું લખવું પડશે? કુલ કાર્ય. તેના છેદમાં શું આવશે? તો કે કારીગરની કાર્યક્ષમતા. તો કારીગરની કાર્યક્ષમતા કેટલી છે? બે છે. તો પંદર ભાગ્યા બે કરશું એટલે શું આવશે? સાત પોઈન્ટ પાંચ દિવસ. કેટલા દિવસમાં બનાવશે? તો કે સાડા સાત દિવસમાં બનાવશે. એટલે જવાબ થશે ઓપ્શન એ, સાત પોઈન્ટ પાંચ દિવસ. પ્રશ્ન નંબર ચાર, એક્સ અને વાય કોઈ કામ પંદર દિવસમાં કરી શકે છે. આ જ કામ એકલો વાય કરે તો વીસ દિવસમાં કરી શકે છે. તો એકલો એક્સ અડધું કામ કેટલા દિવસમાં કરી શકે? હવે આપણે લઈએ એક્સ અને વાય. એક્સ અને વાય ભેગા મળીને એક્સ વત્તા વાય. તો એક્સ અને વાય કોઈ કામ કેટલા દિવસમાં કરી શકે છે? પંદર દિવસમાં. આપણે લખી લઈએ પંદર દિવસ. આ જ કામ એકલો વાય કરે તો કેટલા દિવસ લાગે છે? વીસ દિવસ. વાય એકલો કેટલા દિવસમાં કરે છે? વીસ દિવસમાં કરે છે. તો હવે આપણે આ બંનેનો લસા લઈએ તો કેટલો લઉં છું? તો કે હું લઉં છું સાઠ. કેમ સાઠ? કેમ કે બંનેના ઘડિયામાં આવે છે. આ બંનેની કાર્યક્ષમતા તો વીસ તેરીને સાઠ, ત્રણ અને પંદર ચોક સાઠ, તો ચાર. તો આ બંને ચાર કાર્યક્ષમતા કોની આવી? એક્સ અને વાયની આવી. પછી વાય એકલાની કાર્યક્ષમતા કેટલી આવી? ત્રણ આવી. તો ચારમાંથી ત્રણ બાદ કરું તો કેટલી આવશે? એક આવશે. તો આ એક કાર્યક્ષમતા કોની થઈ? એક્સની થઈ. આ સાઠ શું મળ્યું આપને? તો કે કુલ કાર્ય મળ્યું. શું મળ્યું? કુલ કાર્ય. અને એક્સની કાર્યક્ષમતા કેટલી મળી? એક મળી. હવે આપણે શું પૂછ્યું છે અહીંયા કે એક્સ અડધું કામ કેટલા દિવસમાં કરી શકે? અડધું કામ કીધું છે. શું પૂછ્યું છે? જો હું અહીંયા સાઠ ભાગ્યા એક કરી નાખીશ તો સાઠ દિવસ આવશે અને આપને ઓપ્શનમાં સાઠ દિવસ પણ આપેલા છે. સમજો, અહીંયા આપને શું કરેલું છે? એક્સ અડધું કામ કેટલા દિવસમાં કરે તેવું પૂછ્યું છે. હવે આપણને પૂરું કામ કેટલું આપેલું છે? સાઠ. સાઠ ભાગ્યા હું એક કાર્યક્ષમતા મૂકી દઈશ એટલે સાઠ મળશે. આપને સાઠ ઓપ્શનમાં પણ આપેલા છે, પણ આપણે તેવું કરવાનું નથી. એક્ઝામમાં ટેન્શનમાં શું થાય? તો કે હડબડીના કારણે આપણે આ ભૂલી જઈએ કે આપણે અડધું કામ કીધું છે, આપણે ફટાફટ ફૂલ કામ કરીને જવા દઈએ. તો અહીંયા આપણે કુલ કાર્ય આપ્યું છે સાઠ. આપણે શું કરવાનું છે? અડધું કામ. તો હું એનો હાફ કરી દઉં છું એટલે થશે ત્રીસ. અને શું કીધું છે? કાર્યક્ષમતા કેટલી છે? એક. તો કેટલું થશે? ત્રીસ દિવસ.
એટલે આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, ત્રીસ દિવસ. પ્રશ્ન નંબર પાંચ, જય અને વિજય કોઈ એક કામને સાથે મળીને દસ દિવસમાં કરી શકે છે. જો જય એકલો આ કામને પંદર દિવસમાં કરી શકે તો વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? લઈએ આપણે જય અને વિજય અને નીચે લઈએ જય અને વિજય. શું કીધું છે પહેલાં? કે જય અને વિજય સાથે મળીને કેટલા દિવસમાં? દસ દિવસમાં કરી શકે છે. તો આ બેયને કેટલા લાગે છે? દસ દિવસ લાગે છે. જો જય એકલો આ કામને કેટલા દિવસમાં? પંદર દિવસમાં. તો જય એકલો પંદર દિવસ લઈએ. તો શું પૂછ્યું છે? વિજય એકલાને કામ કેટલા દિવસમાં કરી શકે? એટલે આપણે વિજયનું પહેલાં તો કાર્યક્ષમતા શોધવી પડશે. આ બંનેનો લસા લઈએ તો લઉં છું ત્રીસ. આ શું મળી ગયું આપણને? લસા એટલે કુલ કાર્ય મળી ગયું. હવે આપણે શું કરીએ? તો કે કાર્યક્ષમતા જોઈએ. તો પંદર દૂને ત્રીસ, કાર્યક્ષમતા કેટલી મળી જયની? તો કે બે મળી. અને દસ તેરીને ત્રીસ. તો જય અને વિજયની કાર્યક્ષમતા કેટલી મળી? ત્રણ મળી. ત્રણમાંથી બે બાદ કરીશ એટલે કેટલું મળશે? એક. આ કાર્યક્ષમતા કોની મળશે? વિજયની મળશે. હવે આપને શું કીધું છે કે વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? તો લઈએ આપણે કુલ કાર્ય ના છેદમાં શું લઉં છું? કુલ કાર્યક્ષમતા. તો કાર્યક્ષમતા અત્યારે આપણે વિજયની ખાલી પૂછેલું છે કા, એટલે આપણે વિજયની કાર્યક્ષમતા લેશું, એટલે જવાબ આવશે ત્રીસ દિવસ. એટલે જવાબ થશે ઓપ્શન બી, ત્રીસ દિવસ. પ્રશ્ન નંબર છ, જય અને વિજય કોઈ એક કામને સાથે મળીને ચાર દિવસમાં કરી શકે છે. જો જય એકલો આ કામને છ દિવસમાં કરી શકે તો વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? તો લઈએ આપણે જય, વિજય અને જય અને વિજય. શું કીધું છે? જય અને વિજય કોઈ એક કામને સાથે મળીને કેટલા દિવસમાં? ચાર દિવસમાં. પછી જય એકલાને કેટલા દિવસ? છ દિવસ. તો જય એકલાને છ દિવસ. આપણે શું કરવાનું છે? વિજયનું ફાઇન્ડ આઉટ કરવાનું છે. બાર શું લઉં? લસા બાર લઉં છું. કુલ કાર્ય હવે આપણે લઈએ કાર્યક્ષમતા. તો છ દૂને બાર, તો જયની કાર્યક્ષમતા કેટલી મળી? બે મળી. ચાર તેરીને બાર, તો જય અને વિજયની કાર્યક્ષમતા કેટલી મળી? ત્રણ મળી. ત્રણમાંથી બે બાદ કરીશ તો વિજયની કાર્યક્ષમતા મળી જશે. કેટલી મળી? એક મળી. તો હવે આપને શું પૂછ્યું છે કે વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? તો કુલ કાર્ય કેટલું છે? તો કે બાર છે. અને કાર્યક્ષમતા કેટલી છે વિજયની? તો કે એક છે. તો બાર ભાગ્યા એક કરીશ એટલે કેટલા મળશે? તો કે બાર દિવસ. કેટલા દિવસ મળશે? બાર દિવસમાં વિજય આ કામને પૂરું કરી નાખશે. એટલે જવાબ થશે ઓપ્શન સી, બાર દિવસ. પ્રશ્ન નંબર સાત, જય અને વિજય કોઈ એક કામને સાથે મળીને વીસ દિવસમાં કરી શકે છે. જો જય એકલો આ કામને ત્રીસ દિવસમાં કરી શકે તો વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? તો આપણે લઈએ જય, વિજય અને જય અને વિજય. તો જય અને શું કીધું છે? વિજય કોઈ કામને સાથે મળીને કેટલા દિવસમાં કરી શકે છે? વીસ દિવસમાં કરી શકે છે. જો જય એકલો આ કામને કેટલા દિવસમાં? ત્રીસ દિવસમાં કરી શકે, બરોબર? તો આપને શું પૂછ્યું છે? વિજય એકલાને કે કામ કરતા કેટલા દિવસ લાગે? તો પહેલાં તો વિજયની આપણે શું કરવી પડશે? કાર્યક્ષમતા શોધવી પડશે. તો તે માટે પહેલાં લસા લઈ લઉં. તો લસા લઉં છું સાઠ. એ આપને શું મળી ગયું? લસા એટલે કુલ કાર્ય મળી ગયું આપને. તો હવે આપણે કાર્યક્ષમતા લઈએ ત્રીસ દૂને સાઠ, એટલે જયની કાર્યક્ષમતા કેટલી આવશે? બે. અને વીસ તેરીને સાઠ, તો જય અને વિજયની કાર્યક્ષમતા કેટલી આવશે? ત્રણ આવશે. ત્રણમાંથી બે માઇનસ કરશું એટલે કેટલી મળશે? એક મળશે. આ એક કાર્યક્ષમતા કોની મળશે? વિજયની મળશે. તો આપણે લઈએ, આપને શું પૂછ્યું છે કે વિજય એકલો આ કામને કેટલા દિવસમાં કરી શકે? તો વિજય એકલા માટે પહેલાં શું લેવું પડશે? કુલ કાર્ય. કુલ કાર્યના છેદમાં શું લેવું પડશે? વિજયની કાર્યક્ષમતા. તો વિજયની કાર્યક્ષમતા આપને કેટલી મળી? એક મળી. સાઠ ભાગ્યા એક કરશું એટલે કેટલા આવશે? સાઠ દિવસ. તો વિજય એકલો આ કામ કેટલા દિવસમાં પૂરું કરશે? તો કે સાઠ દિવસમાં પૂરું કરશે. એટલે જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર આઠ, એની કાર્યક્ષમતા કરતાં બીની કાર્યક્ષમતા બમણી છે. જો તેઓ સાથે મળીને કોઈ કાર્ય અઢાર દિવસમાં કરતા હોય તો બી એકલો તે કાર્ય કેટલા સમયમાં પૂર્ણ કરશે? હવે જો આ સમ થોડો અલગ છે આપણે આગળના સમ જોયા તેના કરતાં.
લઈએ. એની કાર્યક્ષમતા આપી છે ને બીની કાર્યક્ષમતા આપી છે. શું કીધું છે? એની કાર્યક્ષમતા કરતાં, એટલે લખ્યું છે એની કાર્યક્ષમતા કરતાં બીની કાર્યક્ષમતા કેવી છે? બમણી છે. એટલે બીની કાર્યક્ષમતા બે છે ને એની કાર્યક્ષમતા કેટલી છે? એક છે. બંનેની કાર્યક્ષમતાનો સરવાળો કરીએ તો કેટલી મળે? ત્રણ મળે. હવે શું કીધું છે? જો તેઓ સાથે મળીને કામ કોઈ કાર્ય અઢાર દિવસમાં કરતા હોય તો કુલ કાર્ય કેવી રીતે મળે? તો કે બંનેની કાર્યક્ષમતા કેટલી છે? ત્રણ. બંને સાથે મળીને કોઈ કાર્ય કેટલા દિવસમાં પૂરું કર્યું હતું? તો કે અઢાર દિવસમાં. તો અઢાર તેરીને કેટલા આવશે? ચોપન. તો બન ટોટલ કાર્ય આપને કેટલું મળ્યું? ચોપન મળ્યું. કઈ રીતે મળ્યું? તો કે બંનેની કાર્યક્ષમતા ગુણાકાર શું આવશે ગુણાકારમાં? તો કે બંનેએ જે કેટલા દિવસમાં કાર્ય પૂરું કર્યું તે, એટલે કેટલું કાર્ય મળ્યું આપને? કુલ કાર્ય આપને કેટલું મળ્યું? તો કે ચોપન મળ્યું. તો કે કુલ કાર્ય છે. શું મળ્યું આપને? કુલ કાર્ય. કઈ રીતે મળ્યું? બંનેની કાર્યક્ષમતા ગુણ્યા બંનેએ કેટલા દિવસમાં કામ કર્યું? તો કે અઢાર દિવસમાં. તો આપને કુલ કાર્ય કેટલું મળ્યું? ચોપન મળ્યું. હવે શું કીધું છે? તો બી એકલો તે કામ તે કાર્ય કેટલા સમયમાં પૂર્ણ કરશે? તો કુલ કાર્ય લઈએ. કુલ કાર્ય કેટલું છે? તો કે ચોપન છે. બીની કાર્યક્ષમતા કેટલી છે? બે છે. ચોપન ભાગ્યા બે કરીશ એટલે કેટલા મળશે? સત્યાવીસ મળશે. તો કેટલા દિવસમાં પૂર્ણ કરશે બી એકલો? તો કે સત્યાવીસ દિવસમાં પૂરું કરશે. કોણ? બી એકલો. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન એ, સત્યાવીસ દિવસ. પ્રશ્ન નંબર નવ, એ કોઈ કાર્ય બીની તુલનામાં બમણી ગતિથી કરે છે. જો બંને મળીને તે કામ બાર દિવસમાં પૂર્ણ કરે તો એકલો બી તે કામ કેટલા દિવસમાં પૂરું કરશે? આગળ આપણે જોયો તેવો જ ક્વેશ્ચન છે અને તમારે આ ક્વેશ્ચન સોલ્વ કરીને ક્યાં કહેવાનું છે? કમેન્ટમાં તેનો આન્સર કહેવાનો છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.